પારડીના પરીયા સાંઈ મેઘપન ક્રિકેટ સ્ટેડિયમ પર છઠ્ઠી મેચમાં નેપાળ સામે બરોડાની ટીમ સાડત્રીસ રને વિજેતા. ફ્રેન્ડશીપ કપમાં પ્રથમવાર નેપાળની ટીમનો પરાજય, જ્યારે નેપાળ અને ગુજરાતની ટીમ વચ્ચે સાત એપ્રિલે ફાઇનલ રમાશે. મેન ઓફ the match અને ગેમ ચેન્જર તરીકે બરોડા ટીમના ધ્રુવ પટેલ રહ્યા. પારડી તાલુકાના પરિયા ગામે સાંઈ મેઘપન સ્પોર્ટ લાઈફ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે ઇન્ટરનેશનલ નેપાળની ટીમ સાથે બરોડા અને ગુજરાતની ટીમ વચ્ચે Friendship Cup T twenty cricket ટુર્નામેન્ટમાં છઠ્ઠી મેચ નેપાળ અને બરોડાની ટીમ વચ્ચે આજરોજ શુક્રવારના રમાઈ હતી, જેમાં બરોડાની ટીમે ટોસ જીતી બેટિંગ કરી પ્રથમ દાવમાં એકસો છપ્પન રન બનાવ્યા હતા, જેના સામે નેપાળની ટીમ એકસો ઓગણીસ રન બનાવી ઓલ આઉટ થતા સાડત્રીસ રને બરોડાની ટીમ વિજેતા બની હતી. ફ્રેન્ડશીપ કપમાં પ્રથમવાર નેપાળની ટીમનો પરાજય થયો હતો. આ ટુર્નામેન્ટમાં મેન ઓફ the match અને ગેમ ચેન્જર તરીકે બરોડા ટીમના ધ્રુવ પટેલ, સુપર સિક્સ તરીકે સંદીપ ઝોરા, સુપર ફોર તરીકે મોહિત મોગિયા, બેસ્ટ ડિલિવરી તરીકે કરણ કેસી રહેતા મહાનુભાવોના હસ્તે ટ્રોફી આપવામાં આવી હતી. સાઈ મેઘપન સ્ટેડિયમના મિત દર્પણ દેસાઈએ ખેલાડીઓને ફેસિલિટી ઊભી કરતા ઓમિસિલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ડાયરેક્ટર સ્નેહલ દેસાઈએ શુભકામના પાઠવી હતી. ત્યારે આ ટુર્નામેન્ટની મેગા ફાઇનલ મેચ નેપાળ અને ગુજરાતની ટીમ વચ્ચે સાત એપ્રિલ રવિવારના રોજ એક કલાકે પરિયા સાંઈ મેઘપન સ્પોર્ટ લાઈફ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે યોજાશે, જેમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ, ગુજરાત ક્રિકેટ એસોસિએશનના ઓનરરી સેક્રેટરી અનિલ પટેલ ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા ખાસ ઉપસ્થિત રહેશે હોવાનું દર્પણભાઈ દેસાઈએ જણાવ્યું હતું. આ ટુર્નામેન્ટને સફળ બનાવવા સંચાલક મિત દર્પણ દેસાઈ ભારે જહેમત ઉઠાવી રહ્યા છે.
खाता खोला जरूर फाइनल खेलने का मौका नहीं है, लेकिन आज वापसी करके दिखाई है बड़ौदा के खिलाड़ियों ने। और ये पहली हार इस सीरीज में नेपाल के लिए। और फाइनल मुकाबला खेलने से पहले ज़रूर इस तरह का प्रदर्शन अपेक्षित तो नहीं था। हालांकि आज चार चेंजेस भी किए गए थे, पर मैच बना हुआ था, लेकिन संदीप के आउट होने के बाद तो मैच लगभग हाथ से निकल गया। All the best delivery of the match. The Omisol Company Private Limited uh, Super Sixes into this match. Congratulations, Mohit. Mister Snehal Kansara. Excellent uh, all-round performance today. twenty-nine runs of just.
એકત્રીસ તારીખે પહેલી મેચનો આરંભ થયો હતો અહીંયા અને આજે સિરીઝની લીગ છેલ્લી લીગ મેચ રમાઈ અ, નેપાળ અને બરોડા વચ્ચે, જેમાં બરોડા વિજેતા થયું છે. નેપાળની ટીમે ખર- ખરેખર સારું પ્રદર્શન કર્યું છે. ટુર્નામેન્ટ પહેલી હાર થઈ છે એમની ટુર્નામેન્ટમાં, પણ સારું પ્રદર્શન કરશે ફાઇનલમાં એવી આશા છે. બીજી વસ્તુ, હવે સામે ફાઇનલ સાત તારીખે છે, જે રવિવાર છે, બપોરે એક વાગે એ મેચનો આરંભ થશે. તો વાપીના અને આજુબાજુના દરેક વિસ્તારના લોકોને વિનંતી છે કે મેચ જોવા માટે જરૂરથી આવે. ખૂબ સરસ આયોજન છે અહીંયા થયું. એસએમએસ સાઈ મેઘપન સ્પોર્ટ્સ લાઈફ દ્વારા ખૂબ ખૂબ સરસ આ ટુર્નામેન્ટનું આયોજન અહીંયા કરવામાં આવ્યું છે. અ, ખૂબ ખૂબ અભિનંદન આપું છું મિત દેસાઈને અને એમના પિતાશ્રી દર્પણભાઈને કે જેમણે ખૂબ સરસ ફેસિલિટી અહીંયા ખૂબ ટૂંક સમયમાં એમણે અહીંયા ઊભી કરી છે. એટલે અહીંયા જેટલા બી ક્રિકેટ રસિકો છે એમને બી વિનંતી છે કે આ જે ફાઇનલ ટુર્નામેન્ટ છે એ નિહાળવા જરૂરથી જરૂરથી આવે. આભાર.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.